જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં આપનું સ્વાગત છે. આજે આપણે બ્રેડ પકોડા બનાવીશું. તેના માટે આ મીડિયમ સાઇઝના 3 નાના બટાકા લીધા હતા, એને બાફી બાફી અને માવો કરી લીધો છે. પકોડા માટે આ બ્રેડ છે, આ લીલા ધાણા છે, આ લીલું મરચું છે અને આ રૂટિંગ મસાલા છે. આ બટાકા આપણે મિક્સ કરીને રેડી કર્યા છે. એમાં લીલા ધાણા, પછી ઝીણું સમારેલું લીલું મરચું, પછી પ્રમાણસર આપણે મીઠું નાખીશું. હવે આપણે અમે 1 ચમચી લાલ મરચું, ચપટી હળદર, થોડું ધાણા જીરું, 1 ચપટી ગરમ મસાલો, આ બધું નાખી આપણે આ પૂરણ તૈયાર કરી દઈશું. આ રીતે આ પૂરણ તૈયાર કરી દીધું છે. ચોમાસામાં આ ચટપટા બ્રેડ પકોડા બહુ સરસ લાગે છે, નાના બાળકોના ફેવરેટ છે. આપણે હવે એક નાની કટોરી ચણાનો લોટ લીધો છે. એ બેટર બનાવવા માટે હંમેશા ખીરા આપણે લોટ ચારીને જ લેવો. હવે એને આ રીતે હલાવી નાખીશું. પછી અંદર થોડું થોડું પાણી રેડી અને આપણે બેટર તૈયાર કરીશું. બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એ રીતે બનાવવાનું છે. આપણી બ્રેડ ઉપર લાગે એવું જ બેટર બનાવવાનું છે. આ રીતે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર સાધારણ મીઠું નાખીશું અને થોડું મરચું નાખીશું. પછી એને મિક્સ કરી દઈશું. આ ખીરું આપણે આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે બ્રેડ ઉપર આપણે થોડો થોડો કેચઅપ લગાવી દઈશું. એનાથી નાના બાળકોને સારો ટેસ્ટ લાગે છે. પછી આ પૂરણ આપણે પાતળું આ બ્રેડ ઉપર દબાઈ દઈશું. આ રીતે પાથરી અને બીજી બ્રેડ આમ મૂકી પછી એને આ રીતે પ્રેસ કરી દઈશું. એ રીતે આપણે બીજી બ્રેડ પણ તૈયાર કરી દઈશું.
આ બ્રેડ હવે આપણી તૈયાર થઈ ગઈ છે. એને આ રીતે ચપ્પાની મદદથી ત્રિકોણમાં કાપી લઈશું. આપણું આ બેટર તૈયાર છે. એની અંદર આપણે આ બ્રેડને આ રીતે બોરી લઈશું, એટલે ચારે બાજુ કોટિંગ થઈ જાય. પછી એને આ રીતે આમ નિતારી અને તેલની અંદર મૂકવાની છે. આ પકોડો હવે આપણી બ્રેડ પકોડો તૈયાર થઈ ગયો છે. આપણા બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. એને સોસની સાથે સર્વ કર્યા છે. નાના બાળકોને બહુ પ્રિય છે. તમને મારા બ્રેડ પકોડાની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.